સુરત શહેરની કાપોદ્રા પોલીસે એમના જ વિસ્તારમાં સિનિયર સિટીઝન લોકોની મુલાકાત લઈ તેઓની મુશ્કેલી અંગે પૂછપરછ કરી અને તેમના નિવારણ માટે પ્રયત્ન કરવા પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મમતા park society, Bhagwati society, Balmukund society, Sagar society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન રહેતા હોય તેની મુલાકાત કરવામાં આવી હતી. તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા. હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવથી માહિતગાર કર્યા હતા અને તેઓની સાથે આ પ્રકારની ઘટના ન બને તેથી તેમને અવગત કરવામાં આવ્યા હતા. તેમજ તકેદારી રાખવા સમજ પણ આપવામાં આવી હતી. તેમજ આવનારા ભવિષ્યમાં સમયમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તુરત જ પોલીસ સ્ટેશનમાં આવવા તથા Surat police control room number સોનો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસની મદદ મળશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. પોલીસે પાંચ સ્થળે કુલ એકસો વીસ સિનિયર સિટીઝનોની મુલાકાત લીધી હતી.